જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે આ વિડીયો સ્પેશિયલ હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી કોળી આગેવાનને હું વિનંતી કરું છું કે તમારા જે છોકરા વિડીયામાં અમુક ગાળું બોલે છે એને તમે કાબૂમાં રાખો, એને તમે શીખવાડો કે ગારું અને અમુક શબ્દો ના બોલે. એક વ્યક્તિ છે, મિલરામપુરા ગામ, તાલુકો તારાપુર અને જિલ્લો આણંદ, જે એટલા હદ સુધી ગેરશબ્દોનો ઉપયોગ કરે છે સમાજ વિશે તથા અન્ય લોકો માટે અને મારા માટે. તો પછી તમે એનું ઉપરાણું લઈને ના આવતા કે અમારા સમાજના દીકરાને કેમ માર્યો તમે. પછી એનો જવાબદાર એ ભાઈ ખુદ રહે, અમે કંઈ પણ એને કરી તો, કેમ કે કોઈ ગાળો તો સહન ના કરે, બરાબર. એટલે મારે ખાસ આ હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી અને કોળીના તમામ આગેવાનોને આ વિડીયો એટલે મૂકું છું કે અમે મર્યાદામાં રહી છીએ, અમે મર્યાદા ચૂકતા નથી. એટલે મર્યાદા જે ચૂકે એને પછી અમે મૂકતા નથી. આ તમને કાયદેસર વિડીયો બનાવીને મોકલીએ છીએ, કેમ કે બહુ હદ વટાવી દીધી એ બોલવામાં. મિલરામપુરાનો ભાઈ છે, મેં એની હિસ્ટ્રી કાઢી હતી, એ બાજુ તપાસ કરી હતી. મારા ભરવાડના ઘણા બધા એ બાજુ મિત્રો છે, તો મને પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એ ભાઈ દેશી દારૂનો ધંધો કરે છે, એને કોઈ છે નહીં અને ખાવા ધાન નથી. ખાલી ખાલી વિડીયા બનાવી બનાવી અને મા બેન સામો ગાળો આપે છે, અપશબ્દો બોલે છે, ના બોલવાનું બોલે છે, સમાજ વિશે બોલે છે, મારા વિશે બોલે છે. તો આ બાબતે મારે ખાસ હીરાભાઈ સોલંકી અને કોળીના જે સારા આગેવાનો છે એને વિનંતી કરું છું કે તમારા આ છોકરાઓ જો